શ્રી ખેતરપાળ મિત્ર મંડળ નવરાત્રિનું છેલ્લા 9 વર્ષથી સરસ આયોજન કરે છે, જેમાં આયોજક જય મૂળજીભાઈ વેકરિયા દ્વારા આ આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિમાં ભુજ ગણેશનગર ખોડિયાર મંદિરવાળી શેરીમાં યોજવામાં આવે છે, જેમાં 9 દિવસ નવરાત્રિમાં પ્રસાદના દાતા હરજીભાઈ કરસનભાઈ ગોરસિયા, શ્રી સહજાનંદ સ્પોર્ટ્સ તથા નંદી ગૌ સહાયઘર પરિવાર તથા દેવાયત બારોટ એડવોકેટ દ્વારા તમામ બાળકોને 100-100 રૂપિયાનો રોકડ ભેટ આપી હતી. આ નવરાત્રિમાં 150 બાળકો હાજર રહ્યા હતા. આવેલ દાતાઓનું ખેતરપાળ મિત્ર મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રિ રોજ રાતના મહાઆરતી તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તેમજ દશેરાના દિવસે મહાપ્રસાદનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરવામાં આવે છે, જેમાં 900થી 1000 લોકો પ્રસાદનો લાભ લે છે અને આ પ્રસાદમાં લાભ લેવા આપ સૌને આમંત્રણ છે. આ પ્રસંગે અલગ અલગ મહાનુભાવો તેમજ વાડાસર ગ્રામ પંચાયતના લોકપ્રિય સરપંચ પ્રીતિબેન મૂળજીભાઈ વેકરિયા હાજર રહ્યા હતા.
અમારી નવરાત્રી ખોડિયાર મંદિરની સામે આશાપુરા મંદિર બનાવ્યા છે. અહીંયા પાંચ મંદિર બનાવ્યા છે અમે. તો એ મંદિરમાં આશાપુરાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, ખેતરપાળનું મંદિર છે, ગણપતિનું મંદિર છે, ઘનશ્યામ મહારાજનું મંદિર છે. અને દર વર્ષે અમે વિજયાદશમના એ પાંચે મંદિરનો પાટોત્સવ કરી છે. અને આ આશાપુરા મંદિર અને ખેતરપાળ મિત્ર મંડળ દ્વારા આ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. અને આ નવરાત્રિના આયોજનમાં અમારા દાતા શ્રી હરજીભાઈ કરશન ગોરસિયા તથા દેવાયત બારોટ એડવોકેટ વકીલ એના સહયોગથી કરવામાં આવે છે. અને નવે દિવસ બધી જ દીકરીઓ અલગ અલગ જાતના ગરબા કરે છે અને એ અલગ અલગ ગરબા કરે છે અને અલગ અલગ ગરબાની દીકરીઓને બધાને દાતા રૂપે પ્રોત્સાહન આપવામાં આવે છે. અને વચ્ચે દાતા દેવાયત બારોટ પ્રોત્સાહન આપી ગયા છે. અને છેલ્લા નવમે દિવસે પણ અમે બધા બાળકોને ઇનામ આપીએ છીએ. અને દર વિજયાદશમી અમે અહીંયા પ્રસાદનું આયોજન, પાંચમા નોરતે આરતીનું આયોજન, મહાઆરતીનું આયોજન કરેલું હતું. અને ત્યાંથી વાડાસરના પ્રાથમિક બાળકોના છોકરા બેન્ડ પાર્ટી વગાડવા આવ્યા હતા અને બહુ જ ખૂબ સારી રીતે વગાડ્યા હતા. અને એ સરકારી શાળામાં ભણે છે અને બધાને આનંદ થયો કે સરકારી શાળાના બાળકો આટલા આગળ આવી ગયા છે. તો સરકારી શાળાના બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને મહાઆરતીના દાતાર પછી ગામો ગામથી દાતાર આવે છે કે છોકરાઓ અહીંયા પ્રોત્સાહન કરે અને જૂની આપણી જૂની જાણવાડી મહાપ્રસાદનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. જે અમે 5 મંદિર બનાવ્યા છે ને એનો પાટોત્સવ તરીકે દર વિજયાદશમી અમે દશેરાનું આયોજન કરીએ છીએ અને કચ્છ મિત્રમાં એમાં જાહેર આમંત્રણ આપીએ છીએ કે બધાને ત્યાં પ્રસાદનો લાભ લેવા પધારે અને દશેરાના દિવસે બપોરે 12 વાગે મહાઆરતીનો પ્રોગ્રામ રાખે.
જય મુરજીભાઈ વેકરિયા. ગણેશનગરમાં કરવામાં આવે છે. 9 વર્ષથી કરવામાં આવે છે. ખેતરપાળ મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવે છે. 9 દિવસનો પ્રોગ્રામ હોય છે. દશેરાના અમારો જમણવાર હોય છે અહીંયા કને ને મહાપ્રસાદ રાખવામાં આવે છે. બપોરના 12 વાગે મહાઆરતી કરવામાં આવે છે. દાતાઓ શ્રી સજ્જન સ્પોર્ટ ને હરજી કરશનભાઈ ગોરસિયા, એડવોકેટ ડીએન બારોટ સાહેબ ને અન્ય દાતારો છે. બધા ગામથી આવે છે, છોકરાઓને પ્રોત્સાહન આપે છે. અમારા ગ્રુપમાં 10 ખણ જણા છે, એમાં 4-5 જણાના નામ લઈ લઉં. કરણ ઇસ્માલભાઈ કોહલી, અંકિત કોલ, રઘુવીરસિંહ જાડેજા ને અન્ય બાજુવાળા છે. બધા બધા સાફ સફાઈ કરીને ઓલું કરે છે.